Good morning guys, welcome છે મારી યુટ્યુબ ચેનલ Kishan Vlogમાં તમારો. તો આજ છે ડે 3. તો ફ્રેશ ફ્રેશ થઈ ગયા છે. આજે ઊંઘવામાં પણ મજા આવી, બરાબર. તો હવે જઈએ છે સોમનાથના દર્શન કરવા અને ત્યાંથી જશું જુનાગઢ, બરાબર. ચલો આગળ. બધા ઓલ આવી ગયા છે, ચેકઆઉટ પણ થઈ ગયેલું. બસ હવે નીકળવાની તૈયારી છે. ચલો ગાઈસ, સોમનાથ આવી ગયા, હવે જઈએ દર્શન કરવા. ખાસ પેલા વિડીયોમાં પણ કહેવાનું રહી ગયેલું અને અહીંયા પણ કહી દઉં છું, બરાબર. બે ભેગું કહી દઉં. એટલે આ કૃષ્ણ મંદિરમાં તો ફોન લઈ જવાનો અલાઉડ હતો નહીં, એટલે અહીંયા વિડીયો બનાવે નહીં અને અહીંયા પણ નથી. તો અહીંયાથી બહારથી તમને વ્યૂ બતાવી દઈશ, બરાબર. દર્શન કરી લેજો. ચલો બન્યા રહેજો વિડીયોમાં. જો આ બધી ગેંગ ગેંગ થઈ ગઈ છે ટીકડી ટીક. એક રાતની આરામમાં તો બહુ મજા આવી ગઈ અમને. ફાઇનલી આપણે દર્શન કરી લીધા છે અને હવે જઈએ છીએ દરિયા કિનારે જોવા માટે. ચલો જુઓ નજારો. આપણે અહીંયાથી જવાનું છે હવે અંદર. તમને ત્યાંથી દરિયા કિનારેથી તમને મંદિર બતાવી દઈશ, બરાબર. ચલો દરિયા કિનારે અહીંયા પણ ખૂબ પબ્લિક છે અને અહીંયા કણ મોજા ફૂલ આવે ફૂલ. પેલું મંદિર અહીંયાથી દેખાય છે, તમને ત્યાંથી પણ બતાવી દઈશ, હું લઈ જઈશ એટલે, બરાબર. અહીંયા ફોટા અને રીલ્સ બનાવવાની છે. જોઈ લો. ચલો સીન થઈ ગયું. જો આ ચારે ચાર કથાળા ચડી જાય એમની ઉપર. તમે ચારે ચાર પણ ઊંટિયાને બચારાને મારી નાખશો. જો આપણે રીલ બિલ બનાવીએ છીએ, ફોટા ફોટા પાડશું, બરોબર. ચલો ઉભા, સીધી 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 બતા છે. ઊંચે બટકું ભરવા કે બીક લાગે મારી એમ. સીધી રામ.
હમણાં બટકું ભરી જો તું મને.
હવે બધા ટટકાય કે હવે નહીં જવું એમ. જાવે એકડો ફોટો મારવાનો લે. એનો ઈરાદો એવો છે. આપણે હવે રીલ રીલ કરવા જઈએ, વિડીયો ઉતારવા. હેલો, તો વિડીયોમાં મજા જ અલગ આવે છે અહીંયા ઘણા તો. જોઈ લો, છે ને અલગ જ નજારો. આપણે પણ રીલ રીલ ઉતારવાની છે તો આપણે પણ જઈએ, બરાબર. હેલો, જો પેલા મજા કેવડા કેવા આવેલા. હા, મોટા. ચલો, હવે ફોટા ને ઓલ થઈ ગયું બધું. હવે જઈએ ગાડીએ, જઈએ ગાડી જઈએ કે પછી અહીંયા કાકા શોપ છે તો અહીંયા થોડું ઘણું કઈ લેવું હોય તો લઈએ, ઠંડુ બંડુ પીએ. બરાબર,
બહુ વિડીયો કે ફોટો અમે નહીં પાડ્યા અહીંયા, કેમ કે અત્યારે
બરાબર. તો ચલો મળીએ, બરોબર. બન્યા રહેજો વિડીયોમાં. હજી તો બધું શું બધા લોકેશન બાકી છે.
કલાકાર બધું બાકી.
ચલો, ત્યાં મંદિર બાજુ જવા નતા દેતા એટલે જ્યાં નહીં, બરોબર. આ બાજુ આગળથી તમને જે દરિયો હતો એ બતાવી દીધું, બરોબર. અહીંયા શોપિંગ હોલ થઈ શકે, આપણે હાલ કંઈ કરવાનું છે નહીં, બરાબર.
એટલે હાવ
તો ચલો હવે જઈશું ગાડી બાજુ, બધા આવે મળે પછી જઈએ ગાડી બાજુ.
થોડું મગજ પણ ગરમ થઈ ગયું, બહુ ગરમ થયું.
ચલો, એ છે. ચાલો, શોપિંગ એન્ડ ઓલ તકડી થોડીક શોપિંગ કરી લીધી છે બે જણાએ વાઈફ માટે. તો ચલો હવે જઈએ ગાડીએ, બધા આવી ગયા છે. હવે અમે આજે જ પહેલી વાર એવું થયું કે અમે બે જણા લેટ છીએ, બરાબર. તો ચલો મળીએ. હવે જઈએ છીએ ગાડી બાજુ ને પછી જઈએ જમવા માટે, શું શું આયોજન છે, બરોબર. ચલો હેલો ગાઈસ, તો હોટલ પર આવી ગયા છીએ અને હવે જમવાનું આયોજન કરીએ, બરોબર. જમીએ છીએ. જો બધા જો ઓર્ડર આલવાનો બાકી છે, ઓર્ડર બોર્ડર આલીએ પછી જમીએ.
થઈ પછી આપણે આગળ જવાનું ચાલુ રાખશું, બરાબર? જોઈ લો, ઓર્ડરની પ્રક્રિયા ચાલુ છે. ગાઈઝ, હવે જમી લીધું બપોરનું, પણ આપણે હવે થોડોક આરામ કરીને 5-10 મિનિટ બેસીને પછી જવાનું છે જુનાગઢ. ઉપર ચડવાનું નથી, કારણ કે એટલો બધો આપણી પાસે ટાઈમ બી નથી. તો તમને બતાવી દઉં, અહીંયાથી જુનાગઢનો ડુંગર દેખાય છે ખૂબ સારો. તો તમે જોઈ જ લીધો છે. હવે અમે જવાના છીએ અહીંયા જુનાગઢ, ત્યાં થોડુંક ફરીને પછી આપણે જઈશું બીજી બાજુ. તો ગાઈસ, તો જો આમની મસ્તી.
એ ઓલા ઢેલમ પડી જાય મારા હે.
કાના કરો કરો.
અલા
અહીંયા
થઈ ગયું.
બહુ મજા આ ગઈ.
જો જુનાગઢ આવી ગયા અને સ્ટાર્ટિંગમાં જ મસ્તી ચાલુ થઈ ગઈ.
હા, જુનાગઢ આવી ગયા છે. ચાલો,
ચલો, મામુની ચા બા પીવી.
ગોતા ગોતા અહીંયા સુધી પહોંચી ગયા.
જો
આખરે પણ એ મળી જ ગયા.
પકડાઈ ગયા હો.
પકડાઈ જાય ને હમ હે હમ.
જાણે જોવા તા તમે ચુસ્કી મારતા દેખાવ. જાણે જોવો ને તો ગમે ત્યાં ખરાબ બપોરે ને તો ચુસ્કી મારવા જોવો.
મોરે.
ચુસ્કી મારશું. હા, બરાબર.
તો નહીં.
આપણે બેસીએ ઘડીક. ચલો, ચાય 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 ચાય. તો ફ્રેન્ડ્સ, તો હવે જુનાગઢથી નીકળી ગયા હતા અને આપણે આવ્યા છીએ કાગવડ, બરાબર? ત્યાં તમને બતાવી દેશું. ઓકે, તો ફરવાની મોજ છે કંઈક અલગ. અને ટ્રાફિક પણ તમે જોઈ શકો છો, ખૂબ ટ્રાફિક છે અહીંયા, બરાબર? પૂરી ગેંગ છે મારી, બરાબર? અને આ એક અલગ જાય છે. ચલો મિત્રો,
એને બહાર જ કાઢ્યો.
ચલો મિત્રો, અંદર પ્રવેશ થઈ ગયો છે. તો હવે બતાવી દઈએ તમને પણ.
બગીચો છે એવું. મંદિર હજુ પણ સૂરજ પણ મસ્ત નીકળી. જોઈ શકો છો તમે. માં ખોડલનું ધામ છે કાગવડ. જો હોલ. શું કે? હા, ખાલી કેમેરા જોવો જો, તરત જ આમ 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 કરવાનું ચાલુ કરી દે યાર. જો અહીંયા કણે એક રંગોળી મસ્ત દોરેલી. જો રંગોળી. ખોડલધામ. છે મંદિર છે. તો ચલો હળો હવે આગળ. હેડો હેડો, ચલો ચલો ચલો. મંદિરમાં દર્શન બર્શન કરીએ, પછી જઈએ આગળ. આપણો એકલાનો પણ ફોટો પાડ્યો હોત તો મજા આવી જાય. ચલો. ચલો, મંદિરનો વ્યૂ અહીંયાથી પણ સારો આવે. ચલો ચલો, ઉપર જઈએ. જોઈ શકો છો તમે, અહીંયાથી કંઈક મસ્ત આવી રહ્યું છે. તમને પણ બતાવી દઈએ.
દર્શન કરતા આવીએ, પછી ફોટા બોટા પાડીએ, બધું કરીએ, બરાબર? તો હવે જઈએ છીએ પાછા નીચે જઈને બગીચામાં જઈને ફોટા બોટા પાડીએ, પછી બધું વાત કરીએ, બરાબર? ચલો, અહીંયા કણે તો ટ્રાફિક બહુ જ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે જઈએ છીએ બગીચા. જોઈ લો અહીંયાથી બગીચો અને પબ્લિક બહુ બધી પબ્લિક છે અહીંયા પણ. ચલો જઈએ. તમે જોઈ શકો છો અહીંયાથી કંઈક મંદિરનો લુક કેવો દેખાય છે, મસ્ત. જોઈ લો બધા જ પણ હોલ અહીંયા કણા ફોટા પાડવા અને મસ્ત દર્શન કરવા માટે જ આવ્યા છે. જોઈ લો આટલી પબ્લિક તો અમે કેટલું ધામ પણ નથી મળ્યું. જોઈ લો ચોટીલામાં આપણી એન્ટ્રી થઈ ગઈ છે. અમે હજુ તો ગયા જ નહીં, બરોબર? બધા
ગયા નહીં પણ હવે ઉતરે હાલ. બૂમ પડે દીધી પણ કાયદેસર બૂમ પડે દીધી. આ તો યાર
જવાનું છે, જો કદાચ ખુલ્લું હોય, બેસતું વર્ષ છે તો ખુલ્લું હે તો જશું, જોશું, બરોબર?
જોશું ઘરે આવશું.
થાય કે બાકી પછી ઘરે આવશું. અરે વિડીયો તમે બ્લોગ જોતા હશો ત્યારે બેસતું વર્ષ થઈ ગયેલું હશે, એટલે બધાને હેપી ન્યુ યર, બરાબર? સાલ મુબારક બધું જ. રાતના ઓલમોસ્ટ કંઈક 12 વાગવા આવ્યા, પણ ચોટીલાનો હજુ મંદિર તો બંધ થઈ ગયું હશે, પણ દુકાનો હજુ ચાલુ છે. જો અમુક અમુક દુકાનો બંધ પણ થઈ ગયેલી છે. જોઈ લો. એટલે અહીંયા જઈએ, બતાવીએ તમને, બરોબર?
તો હવે
અમે બૂટ લેવાના છે યાર.
આ ભાઈને લેવા હોય બૂટ, કાલ ન્યુ યર છે તો કે મારી પાસે બૂટ છે નહીં. આ બાજુ કેવું છે, જો દુકાન બંધ કરે પણ જે વસ્તુ લટકાયેલી હોય ને એને એમને એમ જ રાખે. હે, કેટલો વિશ્વાસ હશે હે?
કેટલો વિશ્વાસ છે તમને?
બધે એવી રીતે જ છે. અહીંયા પણ, અહીંયા પણ જોઈ લો.
કોઈ ચકલું પણ નહીં.
હે,
અંદર પણ નહીં.
ચલો હવે જઈએ પાછા ગાડીએ.
તમે રેડું કરું
ખબર તો પહોંચી જાઉં વહેલા મોડા આપણે. ગાડી આવી ગયા અને એક વસ્તુ અમને મળી છે
વસ્તુ
કલ્પેશજીને. આ બોમ્બ,
પણ કેવું છે તમે જુઓ, ટુકડી બહુ
બરોબર. તો જઈએ આપણે મિલનને આપીએ.
તેમાં પણ
મિલન હરગાય એક હાડો ફોડજે, બરોબર. બીજા ભાઈને મોકલ્યો ભાઈ. હવે બધા ટ્રાય કરીએ, પણ તું હરગભાઈ નહીં દેતો ને દોડ એમ કરે શું લે? પોપટ થઈ જવાનું. આ એક ટેટા દિવાળી બધાની કરવાની છે. હરગભાઈ નહીં દેતો દોડે કેટલો, જોજો જોજો. ફૂટ્યો, હવે ફૂટશે. બાપુ બાપુ, જબરજસ્ત ફૂટ્યો હો. શું તમારે કઈ કેવું હે?
કશું નહીં, સારો ભડાકો થયો પણ ચાર જણા ટ્રાય કર્યો.
એમાં તમે તો મિત્રો, તો ચોટીલાથી તો આપણે ઓલમોસ્ટ નગર આવી ગયા, બરાબર. ને અહીંયા કારણે જુઓ, હજુ આવીને જસ્ટ 2 મિનિટ પણ નહીં થઈ અને આમ જુઓ,
પણ આરામ તો કરવો પડે ને કિશનભાઈ.
તમારે ઘેર રહેવાય તો બરોબર.
પણ આરામ તો કરવો પડે ને, કેટલું ફર્યા યાર.
હો તમારે અનિલભાઈ તે જોઈને બે જોઈને આમ આમ ચમ કરો આમ.
આરામ ફૂલ.
એટલું જ આવડે છે ભાઈ એમ.
તમારે કેવું રહ્યું?
ચા પી લ્યો તો પછી વાત.
એવું. અને વાહ.
અમારે તો કશું સારું રહ્યું નહીં. ખાધું પણ શું કરવાનું? હારું, મેં કીધું 120 વાર હશે, આ તો ઓહો, હિસાબ કરે તો 1010 રૂપિયા થયા.
એટલે જુઓ, હવે શું કહેવાય, તમે પેલો બમ જોયો તો
કાંઈ ખબર નહીં.
ઘરે રેવા ઘરે હોય તમારે, હે?
અમે તો બહુ આયા યાર, નીંદર કરવા જ આયા.
તને હું જેટલી વખત જોવે ને અંધારું જ ને ખોવા ચાલુ કરે.
શું કરે યાર, બૈરું ઘરે હુવા નહીં દીધું એટલે અહીંયા હુવું પડે.
શું શું
કઈ નહીં, એક જ વાર કહેવાનું.
ચા પણ આવી ગઈ છે. આપણે
ચા પણ આવી ગઈ છે.
કોફી બનાવરાઈ છે, તો કોફી બોફી પીશું, બરોબર?
કોફી ચા.
ચલો ગાઈસ, ફાઇનલી ઘેર પહોંચી ગયા. હવે જોઈ લો તમે, આ જો આ ઊંઘી રહી હે. આવડત ના આવડે, આવડત. જો ત્રણ પાછળ પડ્યા છે.
ચોટીલા આયા હી ત્યાં ના અમને અમે ગોટો વળી રહ્યા.
બરોબર, તો ચલો સપોર્ટ કરજો યુટ્યુબમાં. જય માતાજી. તમને બેસતા વર્ષના રામ રામ, જય માતાજી.